જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મિત્રો, આજે જેઠ મહિનામાં વદ પક્ષની ચોથ છે, એટલે આજનો દિવસ એ સંકષ્ટ ચતુર્થીના વ્રતનો દિવસ છે. તો આવો સાંભળીએ સંકષ્ટ ચતુર્થી ક્યારે છે, તેની વ્રતકથા, પૂજા વિધિ, મહિમા અને ફળ પ્રાપ્તિ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, જૂન મહિનામાં આવતી આ પ્રથમ સંકષ્ટ ચતુર્થી છે અને આ 14 જૂનના રોજ આવે છે. આ દિવસે ગણેશજીની પૂજા અને વ્રતકથા સાંભળવામાં આવે છે અને વિધિપૂર્વક તેનું વ્રત કરવામાં આવે છે, જેનાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે ચંદ્રની પૂજા કરીને અર્ઘ્ય ચડાવવાની પણ માન્યતા છે. સંકષ્ટ ચતુર્થી વ્રતની પૂજા સમયે વ્રતની કથા વાંચવી કે સાંભળવી. જ્યોતિષ મુજબ વ્રતકથા સાંભળવાથી વ્રતનો મહત્ત્વ જાણી શકાય છે અને વ્રતનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે, તેને લાડુ મોદકનો ભોગ ધરાવવામાં આવે છે અને ત્યારબાદ એમની વ્રતકથા સાંભળવામાં આવે છે. તો આવો સૌ ભાવથી આજના દિવસની વ્રતકથાને સાંભળીએ. વ્રતકથા સાંભળતા પહેલાં મનમાં ગણેશજીનું ભાવથી નામ લેવું, ગણપતિ વંદના કરવી, ત્યારબાદ આ વ્રતકથા સાંભળવામાં આવે છે. મિત્રો, પૌરાણિક કથા અનુસાર એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેમની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સો આવી ગયો. તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે તેની આ નથી, પણ તું અભિમાનમાં આવી જઈને અન્યની મશ્કરી કરે છે. આવી મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે, માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ ભૂલે ચૂકે કોઈ જોશે તો તેના પણ અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા અને તે બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ જવાબ આપ્યો કે ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને તેના નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવે છે અને એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ એ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ ધાતુ કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી.
પછી વિધિવત તેની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરાવવા. સાંજે ગણપતિને મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી તેમને યથાયોગ્ય દાન દક્ષિણા આપવી. આવું કરીએ તો ગણપતિજી રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિનો બેસતા ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા લાગ્યું. ચંદ્રએ એની વિધિવત પૂજા કરી, પ્રાર્થના કરી કે હે ગજાનંદ, મારાથી જે કંઈ પણ ભૂલમાં બોલાઈ ગયું છે તેની કૃપા કરીને આપ મને ક્ષમા કરો. કૃપા કરી આપ બધું ભૂલી જાઓ. હું ભવિષ્યમાં પણ આવી ભૂલ નહીં કરું. આપ ખૂબ દયાળુ છો. કૃપા કરીને મને આપ આ શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિજી ચંદ્રની આ ભક્તિથી ખુશ થયા. તેમણે ચંદ્રને દર્શન આપી અને કહ્યું, ચંદ્ર, તું સંપૂર્ણપણે શ્રાપમાંથી મુક્ત તો નહીં થઈ શકે, છતાં હું તારા વ્રતથી ખુશ થયો છું. તારો શ્રાપ થોડો હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રને ફળ્યા તેમ આ કથા સાંભળનાર અને આ કથા વાંચનાર સૌને ફળો તેવી ગણપતિજીના ચરણોમાં પ્રાર્થના. બોલીએ ગણેશાય નમઃ. મિત્રો, આ દિવસે ગણપતિજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે અને આ દિવસે પૂજાનો ઉપાય કરવાથી ઘરમાં સકારાત્મકતા, જીવનમાં સકારાત્મકતા અને પ્રગતિના લાભ થાય છે. આ દિવસે ગૌ સેવા પણ કરવી જોઈએ. ગાયને આપણે પૂજનીય અને પવિત્ર ગણીએ છીએ. આ દિવસ એ ગાય માતાને લીલી ઘાસ ખવડાવવો જોઈએ અને ગાય માતાની સેવાથી બધા દેવી દેવતાઓની કૃપા આપણા પર બની રહે છે, કારણ કે આપને ખ્યાલ છે તે મુજબ ગાય એ 33 કોટી દેવતાનું રૂપ છે. તેમાં 33 કોટી દેવતાનો વાસ છે. મિત્રો, આ દિવસે જો પૂજા કરીએ અથવા ગણપતિજીને સિંદૂર ચડાવીએ તો તેનાથી પણ આપણને લાભ થાય છે. મિત્રો, ગણપતિના મંદિરે જઈને દુર્વા ઘાસ ચડાવવાથી કે દુર્વાની 11 કે 21 ગાંઠ ચડાવી એ ગણપતિની પૂજા કરવામાં આવે તો તેનાથી જલ્દી જ લાભ થાય છે એવી પણ માન્યતા છે. મિત્રો, આ દિવસે વ્રત કરનારે વહેલા ઉઠી સવારમાં સ્નાન કરી ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ અને તેની વિધિવત પૂજા કરી તેમની સ્તુતિ પ્રાર્થના કરી રાત્રે ભજન કીર્તન અને પ્રાર્થના કરી અને ગણપતિ દાદાને કહેવું કે હે ગણપતિ દાદા, અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો. અમારું અને સૌનું આ દિવસે કલ્યાણ કરજો.
આમ આ દિવસનું વ્રત એ કલ્યાણકારી, મનોવાંછિત ફળ આપનારું છે, મનોકામના પૂર્ણ કરનારું છે. આપ જાણો છો એમ ગણપતિને આપણે સંકટ મોચન પણ કહીએ છીએ, કારણ કે તે તમામ સંકટને દૂર કરે છે. ગણપતિ એ વિઘ્નહર્તા દેવ છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતાં પહેલાં આપણે ગણપતિજીની સ્થાપના કરીએ છીએ, જેથી આપણું કાર્ય શાંતિથી અને કોઈ પણ વિઘ્ન કે સંકટ વગર પૂર્ણ થઈ જાય. તો આજનો દિવસ એ સંકષ્ટ ચતુર્થીનો દિવસ છે, જે ગણપતિ મહારાજને સમર્પિત છે. ગણપતિ દાદા આપ સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તમારા તમામ સંકટ દૂર કરે તેવી ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી અને આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને સંકષ્ટ ચતુર્થીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ ગણપતિ બાપાની જય.